જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બહારથી ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ એવા friedmethimuthiya. જો તમને recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક કપ લીલી મેથી લેશું. મેં આ લીલી મેથીને સારી રીતે ધોઈને સાફ કરી અને કટ કરી લીધી છે. હવે આપણે આમાં એક કપ બેસન નાખશું, વન ફોર્થ કપ ઘઉંનો લોટ નાખશું, ટુ ટેબલ સ્પૂન રવો નાખશું, હાફ ટેબલ સ્પૂન બારીક સુધારેલું લસણ નાખશું, ટુ ટીસ્પૂન બારીક સુધારેલું આદું નાખશું, બારીક સુધારેલું એક લીલું મરચું નાખી દેશું. હવે આપણે આમાં મસાલા નાખી દેશું. હાફ ટીસ્પૂન હળદર નાખશું, વન ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર, વન ટીસ્પૂન ધાણા જીરું નાખશું, હાફ ટીસ્પૂન ચાટ મસાલો નાખશું, વન ફોર્થ ટીસ્પૂન હિંગ નાખી દેશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, વન ફોર્થ ટીસ્પૂન ખાંડ નાખશું. મુઠિયામાં થોડી ખાંડ ઉમેરવાથી મુઠિયા છે તે ખૂબ જ ચટપટા બને છે. હવે આપણે આમાં વન ટેબલ સ્પૂન તેલ નાખશું. આ બધાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં થોડુંક પાણી છાંટી દેશું અને તેને બાઇન્ડ કરી લેશું, એટલે કે તેને એક ડોના ફોર્મમાં તૈયાર કરશું. મુઠિયાનું આ પરફેક્ટ મિક્સચર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે પહેલાં આપણા હાથમાં થોડુંક તેલ લગાવી લેશું. હવે આપણે આમાંથી ઓવલ શેપના મુઠિયા બનાવીને તૈયાર કરશું. આ રીતે જ બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લેશું. આપણે બધા મુઠિયાને ઓવલ શેપમાં બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ગરમ તેલમાં ફ્રાય કરશું.
મુઠિયા તેલમાં સરસ રીતે સેટ થઈ ગયા છે, તો હવે આપણે એને ફેરવી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખશું અને આ મુઠિયાને ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. મુઠિયા ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગયા છે અને પરફેક્ટ ફ્રાય થઈને તૈયાર છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું.